સ્વાગત છે આપનું પીએનજી ન્યૂઝમાં. આણંદ જિલ્લાના ઉમરેઠ મથક ખાતે ખૂબ જ ચકચારી ઘટના સામે આવી રહી છે. ઉમરેઠના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના પૂજારી કાંતિભાઈ વાઘેલા દ્વારા માનસિક અસ્વસ્થ યુવતી પર વારંવાર જાતીય દુષ્કર્મ આચરીને તેને ગર્ભવતી બનાવવાનો ગંભીર પોલીસ કેસ દાખલ થયેલ છે. આ બાબતે આજે ઉમરેઠ પોલીસ મથક ખાતે DYSP પી કે દિયોરા દ્વારા એક પત્રકાર વાર્તાનું આયોજન કરવામાં આવ્યું. આ પત્રકાર વાર્તામાં DYSP દ્વારા સમસ્ત ઘટનાક્રમ વિશે હકીકત જણાવવામાં આવી. આવો જોઈએ આગળનો રિપોર્ટ ધનંજય શુક્લ સાથે.
જેમાં ઉમરેઠ પીએસઆઈ દ્વારા તપાસ કરાવતા પેનલ ડોક્ટરથી પીએમ કરાવેલું અને ડીએનએ સેમ્પલને કલેક્ટ કરી અને જે ભોગ બનનાર છે તે મળી આવેલી. તેની માતાની ફરિયાદ લઈ અને ભોગ બનનાર જે માનસિક થોડીક અસંતુલિત હતી તેના ઘેરની બાજુમાં જ એક મંદિરમાં તે ભોજન લેવાના બહાને એને બોલાવી અને કાંતિલાલ વાઘેલા નામના એક ત્રેસઠ વર્ષના વડીલે એની સાથે અનેકવાર દુષ્કર્મ કરેલું અને તેનાથી આ બાળક કરેલું અને જન્મ મૃત હાલતમાં થતા તેની માતાએ તે ત્યાં એનો નિકાલ કરેલો. આવી ફરિયાદ લઈ હાલમાં કાંતિલાલ વાઘેલાને અટક કરવાની કાર્યવાહી ચાલુ છે.
અ, સર, કાંતિલાલ વાઘેલાનો વ્યવસાય શું છે? અ, મંદિરમાં શું કામ કરે?
કાંતિલાલ વાઘેલા છેલ્લા ત્રણેક વર્ષથી આ મંદિરમાં સેવા પૂજા કરે છે અને ભગવાનનો થાળ વધે તે પછી પોતે અને અન્ય હરિભક્તોને આપતા હોય છે અને સફાઈ કરતા હોય છે. તેમને પૂછપરછ કરેલી છે. તેઓ ત્રણ વર્ષ પહેલા સાળંગપુરના સ્વામિનારાયણના ગુરુકુળમાં પટાવાળા તરીકે પણ ફરજ બજાવતા હતા. ત્યાંથી કોરોનામાં તે અહીંયા આવી અને ચકલાસી રોકેલા. તેનું વતન ચકલાસી છે અને છેલ્લા ત્રણેક વર્ષથી ઉમરેઠના આ મંદિરમાં તેઓ અહીં કામ કરતા હતા.
અ, સર, મંદિર છે એટલે સ્વાભાવિક રીતે ભક્તોની આસ્થા પણ જોડાયેલી હોય, અ, તો આ સમગ્ર બાબતને લઈ ત્યાં આગળના કોઈ સ્વામી કે એમની કોઈ સંડોવણી કે એવું કંઈ ખરું સાહેબ?
અત્યારની તપાસમાં એવું કોઈ જણાયું નથી, પરંતુ જે મંદિરના સંચાલન કરતા હશે તે અને આજુબાજુના જે સંકળાયેલા હરિભક્તો સાથે પૂછપરછ કરી અને આ બાબતે કોઈ ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ, જો જણાઈ આવશે તો ચોક્કસ તે દિશામાં કાર્યવાહી કરવામાં આવશે.
તો ફરિયાદ અનુસાર અ, કેટલા ટાઈમ સુધી આ દુષ્કર્મ ગુજારતો?
ફરિયાદીની પૂછપરછમાં અને એની માતાની પૂછપરછમાં વિગત મળી છે અને તે મુજબ આરોપીએ પણ છેલ્લા એકાદ વર્ષથી ગણેશ સંપર્કમાં હતો તેવું આરોપીએ પણ કબૂલ્યું છે.
આ ઘટનામાં ડીએનએ ટેસ્ટ કરાવવામાં આવશે?
જી, ડીએનએ સેમ્પલ ઓલરેડી કલેક્ટ કરવામાં આવ્યા છે અને આરોપીની મેડિકલ સ્ટ્રેન્થ, એનો પોટેન્સી ટેસ્ટ પણ કરવામાં આવેલો છે.
ચાલો, હિન્દી.